તમે જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અરવલ્લીના મોડાસા ખાતે યોજાયો ફાયર સેફ્ટી સેમિનાર. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલ પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં લીડિંગ ફાયરમેન પારગીત દિલીપભાઈ અને પટેલ પાર્થ નિકુંજભાઈ પટેલ તરફથી ખૂબ જ સુંદર માહિતી આપવામાં આવી હતી, જેમાં આગ લાગે ત્યારે કેવી રીતે બચી શકાય, ફાયર સેફ્ટીના સાધનો કેવી રીતે વાપરી શકાય તે બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ શ્રી BA Mahida, DPO Shri disaster Aravalli દ્વારા ડિઝાસ્ટર એટલે શું અને આપત્તિ આવે એટલે કેવી રીતે બચવું અને લાઇન ડિપાર્ટમેન્ટને જાણ કરવી તેના વિશે સમજાવવામાં આવ્યું હતું. સાથે જ એનડીઆરએફની ટીમ સલામતી વિશે માહિતી પત્રિકા આપવામાં આવી હતી. તો હેલ્પલાઇન 181 ટીમ તરફથી ડેમો દ્વારા વિદ્યાર્થીઓને વિગતવાર ઉપયોગી જાણકારી આપવામાં આવી હતી. આ સેમિનારમાં કુલ 160 જવાનો તાલીમમાં જોડાયા હતા. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.